આપણે ક્લાસ સેવન્થમાં બે ચેપ્ટર જોઈ ગયા છે. આજે ચેપ્ટર નંબર ત્રણ જોવાના છે અને આ ચેપ્ટર છે આપણું પોલિટીનું. સરકાર નામ છે ચેપ્ટરનું. આમાં આપણે સરકાર દ્વારા કરવામાં આવતા કાર્યો, સરકાર કેવી રીતે કામ કરે છે, સરકારના અંગો કેટલા છે, આ બધી વસ્તુ ચેપ્ટરમાં જોઈશું. તો જોઈએ, આના પહેલાં આપણે ક્લાસ સિક્સ્થમાં પહેલાં અને બીજા સેમમાં જોઈ ગયા હતા સરકારના જે લોકલ ગવર્મેન્ટ છે, બરાબર, એટલે કે જે સ્થાનિક સરકારો હતી તે બની ગયા હતા. કઈ ભણ્યા હતા? તો પહેલી એક પંચાયતો ભણ્યા હતા. પંચાયત, તેનું નિર્માણ કઈ રીતે થાય છે, ચૂંટણી, તેમાં કયા સભ્યો હોય છે, તેના વહીવટી વડાને શું કહેવાય, એ બધી વસ્તુ ભણી ગયા હતા, તેના અધ્યક્ષો એ બધી વસ્તુ. અને બીજી ભણ્યા હતા નગરપાલિકાઓ. આ બે વસ્તુ આપણે આના પહેલાં કરી ચૂક્યા છે. હવે જોઈએ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, આ બંને કેવી રીતે કાર્ય કરે છે, શું કાર્ય કરે છે અને તેના અંગો કેટલા છે, એ બધી વસ્તુઓ આપણે આ ચેપ્ટરમાં જોઈશું. તો શરૂ કરીએ. તો પહેલાં સરકાર એટલે શું? સરકાર એક એવું તંત્ર જે દેશ માટે નિર્ણયો લે છે, કાયદા બનાવે છે અને તેનું અમલીકરણ એટલે કે તેનો અમલ કરે છે. નિર્ણય લે, કાયદો બનાવે અને તેનું અમલ પણ કરે, એવા તંત્રને આપણે સરકાર કહીએ છીએ. દેશના વહીવટી, વિકાસ, સુરક્ષા અને લોકોના કલ્યાણ માટે જવાબદાર છે. સરકાર જે છે તે શેના માટે જવાબદાર છે? તો વહીવટ માટે, દેશના વિકાસ માટે, સુરક્ષા માટે અને લોકોના કલ્યાણ માટે. ચાર વસ્તુ માટે આપણે સરકાર બનાવીએ છીએ અને સરકાર આ ચાર વસ્તુ માટે કામ કરે છે. આગળ જોઈએ કે આપણને જરૂર શા માટે પડી? તો ઉપરની જે ચાર વસ્તુઓ છે તેનું નિયમન કરવા, અમલ કરવા માટે અને તે વસ્તુ માટે કોઈ પણ એકને રિસ્પોન્સિબલ બનાવવા માટે, જવાબદાર તેના માટે આપણને સરકારની જરૂર પડે છે. સરકાર વગર દેશમાં શું થઈ શકે છે? તો કાયદો અને વ્યવસ્થા છે તે જળવાતી નથી, શાંતિ રહેતી નથી, કોઈ પણ સંસ્થા શિક્ષણ, આરોગ્ય, રસ્તા, રક્ષા વગેરેનું આયોજન કરી શકતી નથી. બરાબર? કાયદો વ્યવસ્થા નહીં જળવાય તો કોને પ્રોબ્લેમ થશે? નાગરિકોને. અસામાજિક તત્વો વધી જશે, ગુના પ્રવૃત્તિ, ગેરકાનૂની પ્રવૃત્તિઓ, આ બધાને વેગ મળશે. કાયદો અને વ્યવસ્થા નહીં જળવાય તો શાંતિ ન રહે, જે રીતે આતંકવાદી હુમલાઓ થાય છે એનું પ્રમાણ વધી જશે, સુરક્ષા નહીં જળવાય તો. ઉપરાંત જે પણ અસામાજિક તત્વો છે તે હિંસા વધારશે, હિંસા કરશે, તો એમને કોઈ પણ શિક્ષા કરનારું નહીં હોય, ન્યાય નહીં હોય. તો આ બધી વસ્તુઓ સરકાર નહીં હોય તો પ્રોબ્લેમ થઈ શકે છે. પછી કોઈ પણ જે પણ સંસ્થાઓ છે, બધી સંસ્થાઓ તે શિક્ષણ છે, આરોગ્ય, રસ્તા, રક્ષા વગેરેનું સુયોગ્ય રીતે આયોજન કરી શકતી નથી. સંસ્થા નથી કરી શકતી, તે માત્ર સરકાર જ કરી શકે છે એફિશિયન્ટ રીતે. એટલે શાંતિ, વિકાસ અને વ્યવસ્થા માટે સરકાર જે છે તે અનિવાર્ય છે. આગળ જોઈએ, સરકારના કાર્ય શું છે, શું શું કામ કરે છે તે. તો તેના મુખ્ય કાર્યો જોઈએ તો વહીવટી સંબંધિત કાર્ય, એટલે કે વહીવટ ચલાવવો. વહીવટી સંબંધિત કાર્યમાં કયા કયા આવશે? તો શાળા એટલે કે શિક્ષણ, રસ્તા, હોસ્પિટલ, વીજળી બિલ, પાણી વગેરે સુવિધાઓ ઊભી કરવી તે વહીવટના અંતર્ગત આવશે. ઉપરાંત વહીવટના અંતર્ગત પરિવહન, રેલવે, પોસ્ટ, આકાશવાણી આ વસ્તુઓ પણ આવશે. સામાજિક કાર્યો, ગરીબી દૂર કરવાનો પ્રયાસ, બેકારી નિવારણ, લોકોના આરોગ્ય તથા શિક્ષણનું ધ્યાન, આ તમામ કાર્યો સામાજિક કાર્યો અંતર્ગત આવશે સરકારના. બરાબર? વહીવટી કાર્યો અંતર્ગત તમામ સુવિધાઓ ઊભી કરવી, શિક્ષણ, રસ્તા, હોસ્પિટલ. શિક્ષણ એટલે કે શાળા, રસ્તા, હોસ્પિટલ, પાણી, વીજળી, પરિવહનની, રેલવે, પોસ્ટ, આકાશવાણી, આ તમામ વહીવટના અંતર્ગત આવશે. સામાજિક કાર્યોમાં તો સોરી ગરીબી નિવારણ એટલે કે ગરીબી દૂર કરવાનો પ્રયાસ કરવાનો. જે પણ બેકારી છે, અનએમ્પ્લોયમેન્ટ છે, તો એ લોકોને એમ્પ્લોય કરવાનો એટલે કે રોજગાર આપવાનો.
આ સામાજિક કાર્યના અંતર્ગતમાં આવશે. લોકોનું આરોગ્ય સાચવવું તથા શિક્ષણ પર ધ્યાન આપવું, શિક્ષણની સ્તર સુધારવું, આ તમામ વસ્તુઓ સામાજિક કાર્યો અંતર્ગત આવશે. હવે જોઈએ આર્થિક કાર્યો. તો આર્થિક કાર્યમાં આવશે દેશનું બજેટ બનાવવું. દેશનું હોય તો દેશનું દેશની સરકાર એટલે કે સંઘ સરકાર બનાવશે. પછી રાજ્ય સરકારે રાજ્યનું બજેટ બનાવશે. એ જ રીતે દરેક સ્તર પર, દરેક લેવલ પર બજેટ બનાવવાનું કામ, ભાવ નિયંત્રણ, પ્રાઇસ કંટ્રોલ, એટલે કે ભાવ વધી ના જાય કોઈ પણ વસ્તુના. હવે ડુંગળીનો પાક ઓછો થયો હોય તો તેનો ભાવ વધી ના જાય, સંગ્રહખોરી ના થાય, આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવાનું કામ સરકારનું છે. તે આર્થિક કાર્યોના અંતર્ગત આવશે. એ જ રીતે માત્ર ડુંગળી કે કોઈ પણ ખાદ્ય પદાર્થ નહીં, પરંતુ દરેક વસ્તુમાં સબસિડી આપવી, રાશન આપવું ગરીબોને, કલ્યાણ યોજનાઓ બનાવવી, આ તમામ વસ્તુઓ આર્થિક કાર્ય અંતર્ગત આવશે. ઉપરાંત છે ન્યાય અને સુરક્ષા, એટલે કે જસ્ટિસ એન્ડ સિક્યોરિટી. તો ન્યાય અને સુરક્ષા પૂરી પાડવી, તેના માટે પોલીસ અને કાયદો વ્યવસ્થા, એના માટે ન્યાયાલય છે, જેને આપણે કોર્ટ કહીએ છીએ. આપત્તિ સમયે રાહત આપવી અને સહાય કરવી, સેનાની મદદથી રાષ્ટ્રીય સુરક્ષા સુનિશ્ચિત કરવી. વિદેશી સંબંધો, તો બીજા દેશો સાથે સહકાર અને મિત્રતા જાળવીને પોતાના દેશ હિતને આગળ ધપાવવા, તો એ કામ પણ સરકાર અંતર્ગત જ આવશે. સરકારનું મહત્ત્વ જોઈએ તો સરકાર દ્વારા બનાવેલા કાયદામાં બધા પર સમાન રીતે લાગુ પડે છે. લોકો સુરક્ષા, હકોની સુરક્ષા કરે છે. લોકોના જે પણ હક આપવામાં આવ્યા છે, કોના દ્વારા? બંધારણ દ્વારા. તો આ હકોની રક્ષા કોણ કરે છે? સરકાર કરે છે. રાષ્ટ્રમાં શાંતિ વ્યવસ્થા જાળવવાનું કામ કરે છે, સિક્યોરિટી પૂરી પાડે છે, સુરક્ષા પૂરી પાડે છે. સુરક્ષા, આતંકવાદી હુમલા ન થાય, હિંસા ન થાય, આ વસ્તુનું ધ્યાન રાખવાનું કામ કોનું હોય છે? જે સરકારમાં હોય તેનું, સરકારનું. વિકાસ માટે તમામ પદ્ધતિઓનું આકલન કરવું એ કામ પણ સરકારનું છે. વિકાસ કરવાનું કામ સરકારનું છે.
સરકારના સ્તરો જોઈએ તો આપણા ત્યાં ત્રણ લેવલ છે ગવર્મેન્ટના, ત્રણ સ્તર પર કાર્ય કરે છે. બે સ્તર આપણે જોઈ ચૂક્યા, બરાબર? આમ ટોટલ ત્રણ લેવલ છે. કયા કયા? તો કે કે સ્થાનિક લેવલ. સ્થાનિક લેવલમાં બે પાર્ટ હતા, એક પંચાયત અને બીજું હતું નગરપાલિકાવાળું. તો આ થયું સ્થાનિક લેવલ. એના પછી આવશે રાજ્ય અને એના પછી આવશે સંઘ કે પછી કેન્દ્ર સરકાર. સ્થાનિક સરકાર એટલે કે જેને આપણે લોકલ ગવર્મેન્ટ તરીકે ઓળખીએ છીએ, તેમાં ગામ હશે તો ગ્રામ પંચાયત આવશે અને શહેર હશે તો મહાનગરપાલિકા કે પછી નગરપાલિકા આવશે. સરકારના સ્તરોમાં જોઈએ તો બીજા નંબર પર આવશે રાજ્ય સરકાર, જે આખું રાજ્ય ચલાવે છે. કોની મદદથી ચલાવવામાં આવે છે રાજ્ય? તો મુખ્યમંત્રી અને મંત્રીમંડળ જેને આપણે ચૂંટીએ છીએ તેમની મદદથી સ્ટેટ ગવર્મેન્ટ બને છે અને તે સંચાલન કરે છે. પછી છે કેન્દ્ર સરકાર. આખા ભારતનો વહીવટ, આખા દેશનો, આખા ભારતનો વહીવટ કોણ કરશે? કેન્દ્ર સરકાર કરશે, વડાપ્રધાન અને તેમના મંત્રીમંડળ દ્વારા. હાલમાં દેશમાં કોની સરકાર છે? બીજેપી કે પછી એનડીએનું જે ગઠબંધન ગણીએ તે. પ્રધાનમંત્રીમાં કોણ છે? વડાપ્રધાન કોણ છે? તો મોદી, નરેન્દ્ર મોદી અને તેમનું મંત્રીમંડળ. અહીંયા આગળ છે ભૂપેન્દ્ર પટેલ અને તેમનું મંત્રીમંડળ, બરાબર? આ પણ બીજેપીના જ છે. અહીંયા માત્ર બીજેપી છે, કોઈ પણ ગઠબંધન નથી. સરકાર પાસે બે મુખ્ય સત્તાઓ હોય છે. કઈ બે મુખ્ય સત્તા? તો પહેલી છે કાયદો બનાવવાની સત્તા, એ પહેલી છે, અને બીજી છે તે કાયદાનો અમલ કરાવવાની. બે સત્તાઓ છે. પહેલું કે કાયદો બનાવવો એ સરકારનું જ કામ છે, સરકાર પાસે તેની પાવર છે, અને બીજું છે તેનો અમલ કરાવવો. ઉદાહરણ તરીકે રેલવેમાં કોઈ ટિકિટ વગર મુસાફરી કરે છે તો તે દંડ અને સજા કોણ કરશે? તો સરકાર જ કરશે. તે બધા માટે કાયદા ફરજિયાત છે, તે કોણ ધ્યાન રાખશે? સરકાર. એ બંને કાર્યો કોના છે? સરકારના છે. જો સરકાર કાયદાનો અમલ ન કરે તો લોકો તેના ખિલાફ તેમની સામે અદાલતમાં જઈ શકે છે, ન્યાયાલયમાં તેને પડકારી શકે છે. અદાલત સરકારને પગલાં લેવા માટે આદેશ આપી શકે છે.
સરકારના ત્રણ અંગો. આપણે હમણાં જે જોયું કે જો સરકાર કોઈપણ કાયદાનો અમલ ન કરે તો ન્યાયાલયમાં જઈ શકીએ છીએ, બરાબર? તો એ જ રીતે જે સરકારના અંગો છે તે એક રીતે પરસ્પર આ રીતે પિરામિડની જેમ રાખવામાં આવ્યા છે. એકબીજાના ટેકા વગર તે કામ કરી શકે નહીં. એ રીતે કોઈ પણ સ્વતંત્ર નથી, સ્વતંત્ર નથી, સ્વતંત્ર રીતે કાર્ય નહીં કરી શકે કે કોઈ પણ એકને સત્તા આપી નથી દેવાય. ત્રણ અંગ. પહેલું છે ધારાકીય અંગ, એટલે કે જેને આપણે લેજિસ્લેચર કહીએ છીએ, સંસદ પણ તમે કહી શકો છો. આનું કાર્ય શું છે? તો તેનું મુખ્ય કાર્ય છે કાયદા બનાવવાનું. સંસદમાં શું થાય છે? તો કાયદાઓ બનાવવામાં આવે છે. વિવિધ બિલ પાસ થાય, બિલને અટકાવી દેવામાં આવે કે બિલને પાસ ના કરવામાં આવે, તો એ બધી વસ્તુઓ બિલ પર ચર્ચા કરવી, કાયદા બનાવવા, એ કાર્ય શેના પર થાય છે? બિલ જો પાસ થઈ જાય તો તેનો ખરડો બની જાય અને તેનો એ ખરડો કાયદો બની જાય છે. રાજ્યમાં એ કાર્ય કોણ કરે છે? કરે છે સંસદ. સંસદની અંદર કયા ભાગ આવશે? તો એની અંદર આવશે લોકસભા, સંઘમાં આવશે લોકસભા અને રાજ્યસભા, આ બે આવશે. આમ તો રાષ્ટ્રપતિ છે એ પણ સંસદનો જ પાર્ટ ગણાય છે. રાજ્યમાં વિધાનસભા અને વિધાન પરિષદ. કારોબારીનું અંગ જોઈએ તો એક્ઝિક્યુટિવ જેને કહે છે એ બીજું અંગ છે. પહેલું થયું ધારાકીય, બીજું થયું કારોબારી અંગ. આ શું કરશે? અહીંયા કાયદો બન્યો ધારાકીય અંગમાં, લેજિસ્લેચરે કાયદો બનાવ્યો સંસદે, તેનું અમલ કરાવવાનું કામ કરશે કારોબારી. તો કાયદાનો અમલ કરાવે છે. રાજ્યમાં આ કાર્ય કોણ કરે છે? તો મુખ્યમંત્રી અને તેમનું મંત્રીમંડળ કરે છે. અને કેન્દ્રમાં વડાપ્રધાન અને તેમનું મંત્રીમંડળ કરે છે. ત્રીજું મહત્ત્વનું અંગ છે જ્યુડિશિયરી, જેને આપણે ન્યાયતંત્ર તરીકે ઓળખીએ છીએ. કાયદાનો ભંગ થાય તો ન્યાય આપવાનું કાર્ય જ્યુડિશિયરીનું છે, એટલે કે ન્યાયતંત્રનું છે. તેના માટે હાઈકોર્ટ, જિલ્લા કોર્ટ અને સૌથી ઉપર સુપ્રીમ કોર્ટ બનાવવામાં આવેલી છે. આ રાજ્ય સ્તરે સૌથી મોટી છે, આ ભારત દેશની સૌથી મોટી કોર્ટ છે અને આ જિલ્લા સ્તરે.
યુનિયન ઓફ સ્ટેટ્સ એટલે શું? તો યુનિયન ઓફ સ્ટેટ્સ એટલે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને બંનેને પોતપોતાની અલગ સત્તાઓ છે, બરાબર? અને આ સિસ્ટમને આપણે શું કહીએ છીએ? તો ફેડરલ સિસ્ટમ એટલે કે સંઘીય પ્રણાલી કહીએ છીએ. સંઘીય પ્રણાલી કેમ? તો કે એમાં કેન્દ્રને વિષયો છે તેના પર સત્તા કેન્દ્રની છે, જે રાજ્યના છે વિષયો તેના પર રાજ્યને સત્તા છે, એટલે તેને આપણે સંઘીય પ્રણાલી તરીકે ઓળખીએ છીએ. આપણી સંઘીય પ્રણાલી કેવી છે? તો થોડી કેન્દ્ર તરફ વધારે ઝૂકેલી છે. એ સર્વોપરી સત્તા કોની છે? તો કેન્દ્રની છે. એ આપણે આગળ જોઈશું. રાજ્ય સરકારના અંગો જોઈએ તો રાજ્ય સરકારના અંગોમાં આવશે, સૌપ્રથમ આવશે રાજ્યપાલ. જે રીતે કેન્દ્રમાં રાષ્ટ્રપતિ છે તે રીતે અહીંયા છે રાજ્યપાલ મુખ્ય. તેને રાજ્યના બંધારણીય વડા કહેવામાં આવે છે. આપણે જિલ્લા પંચાયતમાં ઉપરાંત તાલુકા પંચાયત આ જોયું હતું, ત્યાં આગળ પણ વહીવટી વડા જોયા હતા. અહીંયા અને અહીંયા બંને જગ્યાએ કયા હતા, જો તમને યાદ હોય તો લખજો કમેન્ટમાં. વિધાનસભા બીજું આવશે. વિધાનસભા એટલે કે લેજિસ્લેટિવ એસેમ્બલી, તે કાયદા બનાવે છે અને ગુજરાતમાં એક મંડળી એટલે કે યુનિકેમરલ યુનિકેમરલ સરકાર છે, યુનિકેમરલ સભા છે. કેમ? તો કે માત્ર વિધાનસભા જ છે ગુજરાતમાં, વિધાન પરિષદ અસ્તિત્વ ધરાવતી નથી, કોઈ પણ વિધાનસભા નથી. તેથી એક મંડળીય સત્તા છે ગુજરાતમાં, એક મંડળીય સરકાર છે. ત્રીજું છે મુખ્યમંત્રી અને મંત્રીમંડળ. આને શું કહેવાય? કારોબારી. રાજ્યનો વહીવટનો મુખ્ય સંચાલક મુખ્યમંત્રી હોય છે અને આ મંત્રીઓ આ તેના મુખ્ય સંચાલક હોય છે, રાજ્યનો વહીવટ સંભાળવાના. કારોબારી તરીકે તે કાર્ય ચલાવે છે. પછી છે હાઈકોર્ટ અને નીચલી અદાલતો. તો રાજ્યનું ન્યાયતંત્ર છે, ન્યાય અને કાયદો જાળવવાનું કાર્ય કરે છે. હવે એમસીક્યુ જોઈ લઈએ. સરકાર કયા કામ માટે જવાબદાર છે? કાયદો બનાવે, બરાબર છે, અમલ પણ કરાવશે અને દેશનો વહીવટ ચલાવશે, એટલે બધા.
રાજ્ય સરકારના કારોબારી અંગનું નેતૃત્વ કોણ કરે છે? લીડર કોણ છે? રાજ્યપાલ, મુખ્યમંત્રી, હાઈકોર્ટ કે પછી મંત્રીમંડળ? આપણે બહુ વાર જોઈ ગયા હમણાં જ, તો આનો તમે જવાબ કમેન્ટ કરજો. રાજ્યપાલ કયા સરકારનો ભાગ છે? કારોબારી, ધારાસભા, ન્યાયતંત્ર કે પછી કેન્દ્ર સરકાર? તો જવાબ આવશે ધારાસભાનો. કાયદો બનાવવાનું કાર્ય કાયદો બનાવવાનું કામ કયા અંગનું છે? વિધાનસભા, કારોબારી, ન્યાયતંત્ર કે પછી પોલીસ? તો તે કામ છે વિધાનસભાનું રાજ્યમાં. ન્યાયતંત્રનું કાર્ય શું છે? કાયદા ઘડતરનું? ના. કાયદાનો ભંગ કરનારને સજા આપવાનું? પોલીસિંગનું? નહીં. બજેટ બનાવવાનું? નહીં. શું આવશે? બી, કાયદાનો ભંગ કરશે તેનો સજા આપશે. ભારતની કઈ સરકાર કયા પ્રકારની છે? તો એ સંઘરાજ્ય સરકાર છે, સંઘરાજ્યની સરકાર છે. ગુજરાતની વિધાનસભા કયા પ્રકારની છે? તો તે છે એકમંડળીય, પરિષદ, વિધાન પરિષદ નથી. સ્થાનિક સરકારમાં શું સમાવેશ થાય છે? મનપા એટલે કે મહાનગરપાલિકા, નગરપાલિકા, ગ્રામ પંચાયત, એક અને બી બંને કે પછી વિધાનસભા? તો શું છે સ્થાનિક સરકાર? આપણે ભણી ગયા, તો એમાં આવશે એ અને બી બંને. નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓ શહેરી વિસ્તાર માટે અને આ આવશે ગ્રામ્ય માટે. હવે જોઈશું ચેપ્ટર નંબર ચાર નેક્સ્ટ.